વિપક્ષ પક્ષ સતત C A A વિરુદ્ધ અવાજ ઉઠાવી રહ્યા છે, તો ચલો જાણીએ તેના વિરુદ્ધ અમિત શાહે શું કહ્યું. તમે જોઈ રહ્યા છો New Gujarati News, તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. નાગરિકતા સંશોધન અધિનિયમ એટલે કે C A A ની અમલીકરણની સૂચના જાહેર થયા બાદ હવે તેને દેશભરમાં લાગુ કરવામાં આવ્યો છે. આ તરફ વિરોધ પક્ષો સતત C A A વિરુદ્ધ અવાજ ઉઠાવી રહ્યા છે. આ બધાની વચ્ચે હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું કહેવું છે કે વિપક્ષ પાસે બીજું કોઈ કામ નથી, C A A ક્યારેય પાછું ખેંચવામાં નહીં આવે. C A A દ્વારા નવીન વોટ બેંક બનાવવા વિપક્ષના આરોપો પર અમિત શાહનું કહેવું છે કે આ તેમનો ઇતિહાસ છે, તેઓ જે કહે છે તે કરતા નથી, તે મોદીજીનો ઇતિહાસ છે, જે બીજેપી કે પીએમ મોદીએ કહ્યું તે પથ્થરની લકીર છે, મોદીની દરેક ગેરંટી પૂરી થાય છે. એક ઇન્ટરવ્યૂમાં અમિત શાહે આપેલા એક ઇન્ટરવ્યૂમાં અમિત શાહે મોટું નિવેદન આપ્યું છે. અમિત શાહે કહ્યું કે વિપક્ષ પાસે બીજું કોઈ કામ નથી. તેમણે એમ પણ કહ્યું કે સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇકમાં પણ રાજકીય ફાયદો છે, તો શું આપણે આતંકવાદ વિરુદ્ધ કાર્યવાહી ન કરવી જોઈએ? વિપક્ષે તો કલમ ત્રણસો સિત્તેર હટાવવાને રાજકીય લાભ સાથે પણ જોડ્યો હતો. અમે ઓગણીસો પચાસથી કહી રહ્યા છે કે અમે કલમ ત્રણસો સિત્તેર હટાવીશું. વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનના નિવેદન પર કે જો કેન્દ્રીય સત્તામાં પરત આવશે તો તેઓ સીએએને રદ કરશે, જવાબમાં શાહે કહ્યું કે વિપક્ષ પણ જાણે છે કે તેમની સત્તામાં આવવાની શક્યતાઓ ઘણી ઓછી છે. શાહે કહ્યું કે વિપક્ષી ગઠબંધનમાં પણ જાણે છે કે તે સત્તામાં પરત નહીં આવે. C A A Bhajap party દ્વારા લાવવામાં આવ્યું છે અને તેને મોદી સરકારમાં લાગુ કરવામાં આવ્યું છે. તેને રદ કરવું અશક્ય છે. અમે સમગ્ર દેશમાં આ કાયદા અંગે જાગૃતિ વધારીશું, જેથી જે લોકો તેને રદ કરવા માંગે છે તેઓ તેમની યોજનામાં સફળ ન થાય. તો ચલો જાણીએ શું છે આ C A A. નાગરિકતા સંશોધન બિલ પહેલીવાર બે હજાર સોળમાં લોકસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. તે અહીંથી પસાર થઈ ગયું હતું, પરંતુ રાજ્યસભામાં અટકી ગયું હતું. બાદમાં તેને સંસદીય સમિતિને મોકલવામાં આવ્યો હતો અને પછી ચૂંટણી આવી. પુનઃ ચૂંટણી પછી નવી સરકારની રચના કરવામાં આવી હતી. તેથી તે ફરીથી ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં લોકસભામાં રજૂ કરવામાં આવ્યું. આ વખતે આ બિલ લોકસભા અને રાજ્યસભા બંનેમાં પસાર થઈ ગયું હતું. રાષ્ટ્રપતિની મંજૂરી મળ્યા પછી આ દસ જાન્યુઆરી બે હજાર વીસથી કાયદો બની ગયો. નાગરિકતા સંશોધન કાયદા દ્વારા પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનમાંથી હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, ખ્રિસ્તી અને પારસી ધર્મના શરણાર્થીઓને ભારતીય નાગરિકતા આપવામાં આવશે. કાયદા અનુસાર એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચૌદ પહેલા ભારતમાં આવીને સ્થાયી થયેલા લોકોને જ નાગરિકતા આપવામાં આવશે. તો ચલો જાણીએ C A A નો વિરોધ શા માટે થઈ રહ્યો છે?
નાગરિકતા સંશોધન કાયદાના વિરોધનું આ સૌથી મોટું કારણ છે કે કેટલાક લોકો આ કાયદાઓને મુસ્લિમ વિરોધી ગણાવે છે. તેમનું કહેવું છે કે જ્યારે નાગરિકતા આપવાની છે તો ધર્મના આધારે શા માટે આપવામાં આવી રહી છે? મુસ્લિમોને આમાં શા માટે સામેલ કરવામાં આવતા નથી? તેના પર સરકારની દલીલ છે કે પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાન ઇસ્લામિક દેશો છે અને અહીં ધર્મના આધારે બિન મુસ્લિમો પર અત્યાચાર થાય છે. આ કારણથી બિન મુસ્લિમો અહીંથી ભારતમાં ભાગી ગયા છે, તેથી તેમાં માત્ર બિન મુસ્લિમોને સમાવેશ કરવામાં આવ્યો છે. કાયદા મુજબ ભારતીય નાગરિકતા માટે ઓછામાં ઓછા અગિયાર વર્ષ સુધી દેશમાં રહેવું જરૂરી છે, પરંતુ નાગરિકતા સંશોધન કાયદા હેઠળ આ ત્રણ દેશના બિન મુસ્લિમોને અગિયાર વર્ષની જગ્યાએ છ વર્ષ રહેવા પછી જ નાગરિકતા આપવામાં આવશે. અન્ય દેશોના લોકોએ ભારતમાં અગિયાર વર્ષ પસાર કરવા પડશે, પછી ભલે તે પણ કોઈ પણ રિપીટ પછી ભલે તે કોઈ પણ ધર્મનો હોય. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.